શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો સોળમો અધ્યાય, દેવાસુર સંપદ વિભાગ યોગ અને તેના મહાત્મ્યની કથા, જેમાં પ્રભુએ દેવતા અને અસુરોના ગુણો વિશે વાત કરી છે. દેવીય ગુણોવાળા વ્યક્તિ અવશ્ય મોક્ષને પ્રાપ્ત કરે છે. તે ગુણોનું વર્ણન આ અધ્યાયમાં છે કે જે ભક્તો આ અધ્યાયને નિત્ય સાંભળે છે, વાંચે છે, મનન કરે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે સુંદર કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. ઓમ પરમાત્મને નમઃ. શ્રી ભગવાન કહે છે અર્જુનને, હે અર્જુન, ભયનો સંપૂર્ણપણે અભાવ હોવો, અંતઃકરણ પૂર્ણરૂપે નિર્મળ હોવું, તત્વજ્ઞાનને અર્થે ધ્યાન યોગમાં નિરંતર દ્રઢ સ્થિતિ હોવી, સાત્વિક દાન કરવું, ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખવી, ભગવાન, દેવતા, વડીલોની પૂજા કરવી તેમજ અગ્નિહોત્ર આદિ ઉત્તમ કર્મોનું આચરણ કરવું, વેદ શાસ્ત્રોનું પઠન પાઠન અને ભગવાનના નામ તેમજ ગુણોનું કીર્તન કરવું, સ્વધર્મ પાલન અર્થે કષ્ટ સહેવું તથા શરીર અને ઇન્દ્રિયો સહિત અંતઃકરણમાં ઋજુભાવ હોવો તથા મન, વાણી અને શરીરથી કોઈ પણ પ્રકારનું કોઈને કષ્ટ ન આપવું, યથાર્થ અને પ્રિય બોલવું, પોતાના પર અપકાર કરનાર ઉપર પણ ક્રોધ ન હોવો, કર્મોમાં કર્તાપણાના અભિમાનનો ત્યાગ, અંતઃકરણની ઉપરતિ એટલે કે ચિત્તની ચંચળતા ન હોવી, કોઈનાય નિંદા આદિ ન કરવા, સર્વભૂત પ્રાણીઓ પર કસાય હેતુ વિના દયાભાવ રાખવો, ઇન્દ્રિયોના વિષયો સાથે સંયોગ થવા છતાં પણ વિષયો પ્રત્યે આસક્તિ ન હોવી, મૃદુ સ્વભાવ હોવો, લોક અને શાસ્ત્રથી વિરુદ્ધ આચરવામાં લજ્જા થવી તથા વ્યર્થ ચેષ્ટાઓ ન થવી, તેજ, ક્ષમા, ધૈર્ય, બાહ્ય શુદ્ધિ, કોઈના પ્રત્યે શત્રુભાવ ન હોવો, પોતાનામાં પૂજ્યતાનું અભિમાન ન હોવું, આ સઘળા હે ભારત દેવીય સંપદાને લઈને જન્મેલા મનુષ્યોના લક્ષણ છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને વળી અજ્ઞાન, આ સઘળા આસુરી સંપદાને લઈને જન્મેલા મનુષ્યના લક્ષણ છે. આ બંને પ્રકારની સંપદાઓમાં દેવી સંપદા મુક્તિ માટે અને આસુરી સંપદા બાંધવા માટે મનાય છે. તું દેવીય સંપદાને લઈને જન્મ્યો છે, માટે હે પાંડવ, તું શોક ના કર. હે પાર્થ, આ લોકમાં ભૂતોની સૃષ્ટિ એટલે કે મનુષ્ય સમુદાય બે જ પ્રકારના છે. એક તો દેવીય પ્રકૃતિનો અને બીજો આસુરી પ્રકૃતિનો. એમાંથી દેવી પ્રકૃતિના સમુદાય વિશે તો વિસ્તારથી કહ્યું. હવે તું આસુરી પ્રકૃતિના મનુષ્ય સમુદાય વિશે પણ વિસ્તારપૂર્વક મારી પાસેથી સાંભળ. હે અર્જુન, આસુરી સ્વભાવના મનુષ્યોની પ્રવૃત્તિ અને નિવૃત્તિ આ બેયને નથી જાણતા, માટે એમનામાં નથી તો બાહ્ય આંતરિક શુદ્ધિ હોતી કે નથી શ્રેષ્ઠ આચરણ હોતું કે નથી સત્ય ભાષણ પણ. તથા આસુરી પ્રકૃતિના એ મનુષ્યો કહ્યા કરે છે કે જગત આશ્રય વિનાનું, સાવ અસત્ય, ઈશ્વર વિના આપ મેળે માત્ર સ્ત્રી પુરુષના સંયોગથી ઉદ્ભવ્યું છે, માટે કેવળ કામ જ એનું કારણ છે, એ સિવાય બીજું શું છે? આ રીતે આ મિથ્યા દ્રષ્ટિને આધારે નાશ પામેલા સ્વભાવના મંદબુદ્ધિના સૌનો અપકાર કરનારા ક્રૂર કર્મી મનુષ્યો માત્ર જગતનો નાશ કરવા માટે જ સમર્થ હોય છે. દંભ, માન અને મદથી ભરેલા એ મનુષ્યો કોઈ પણ રીતે પૂરી ન થનારી કામનાઓનો આશરો લઈને અજ્ઞાનને લીધે મિથ્યા સિદ્ધાંતોને પકડીને તેમજ ભ્રષ્ટ આચરણો ધારણ કરીને સંસારમાં વિચરે છે. તથા તેઓ મૃત્યુ પર્યંત રહેનારી અસંખ્ય ચિંતાઓનો આશરો લેનારા, વિષયોને ભોગવવામાં તત્પર રહેનારા અને આટલું જ સુખ છે એમ માનનારા હોય છે. માટે તે આશાના સેંકડો ફંદાઓથી બંધાયેલા એ મનુષ્યો કામ ક્રોધને પરાયણ થઈને વિષય ભોગોને અર્થે અન્યાયથી ધન આદિ પદાર્થોને ભેગા કરવાના પ્રયત્નો જ કર્યા કરે છે. તેઓ વિચાર્યા કરે છે કે મેં આજે આ મેળવી લીધું, હવે આ મનોરથને પાર પાડીશ, મારી પાસે આટલું ધન છે અને હજી પણ આ થઈ જશે, પેલો શત્રુ તો મારા વડે હણાયો અને પેલો બીજા શત્રુઓને પણ હું હણી જ નાખીશ. હું ઈશ્વર છું, ઐશ્વર્યને ભોગવનારો છું, હું સઘળી સિદ્ધિઓથી યુક્ત છું તથા બળવાન અને સુખી છું. હું ઘણો ધનવાન છું અને મારું આટલું મોટું કુટુંબ છે. મારા જેવો બીજો કોણ છે?
હું યજ્ઞ કરીશ, હું દાન દઈશ, હું મોજ મજા કરીશ, આમ અજ્ઞાનને કારણે મોહિત રહેનાર, અનેક રીતે ભ્રમિત ચિત્ત તથા મોહરૂપી ઝાડથી વીંટળાયેલા તેમજ વિષય ભોગોમાં રચ્યા પચ્યા રહેનારા આસુરીજનો મહાન અપવિત્ર નર્કમાં પડે છે. એવા પોતે પોતાને જ શ્રેષ્ઠ માનનારા ઘમંડી મનુષ્ય ધન અને માનના મદથી ચૂર થઈને કેવળ નામ માત્રના યજ્ઞો વડે ઢોંગ કરવા ખાતર શાસ્ત્ર વિધિ કર્યા વિના જ યજન કરે છે. અહંકાર, બળ, ઘમંડ, કામના અને ક્રોધ આદિને પરાયણ રહેનારા, એ સિવાય બીજા અનાચારોમાં રચ્યા પચ્યા તથા બીજાની નિંદા કરનારા એ મનુષ્યો પોતાના તેમજ બીજાના શરીરમાં રહેલા મુજ અંતર્યામીનો જ દ્વેષ કરે છે. એવા દ્વેષ કરનારા પાપાચારીઓ અને ક્રૂરકર્મી નરાધમોને હું સંસારમાં વારંવાર આસુરી યોનિમાં નાખું છું. શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે, હે કૌંતેય, એ મૂર્ખાઓ મને પામ્યા વિના જ જન્મો જન્મ આસુરી યોનિને પામે છે અને એનાથી એ ઘણી નીચ ગતિને પામે છે, એટલે કે ઘોર નરકોમાં પડે છે. હે અર્જુન, કામ, ક્રોધ તથા લોભ આ ત્રણ જાતના નરકના દ્વાર છે. આત્માનો નાશ કરનારા એટલે કે તેને અધોગતિએ લઈ જનારા છે. માટે આ ત્રણેયને ત્યજી દેવા જોઈએ, કારણ કે હે કુંતી પુત્ર, આ ત્રણેય નરકના દ્વારોથી છૂટેલો મનુષ્ય પોતાનું કલ્યાણ આચરે છે, માટે પરમ ગતિને એટલે કે મને પામી જાય છે. અને જે મનુષ્ય શાસ્ત્ર વિધિને છોડીને પોતાની ઈચ્છા પ્રમાણે મન માન્યું આચરણ કરે છે, એ ન તો સિદ્ધિને પામે છે કે ન તો પરમ ગતિને કે ન સુખને. આથી તારા માટે આ કર્તવ્ય અને અકર્તવ્યની વ્યવસ્થામાં શાસ્ત્ર જ પ્રમાણ છે એમ જાણીને તારા માટે શાસ્ત્ર વિધિ પ્રમાણે નિયત થયેલું કર્મ જ કરવા યોગ્ય છે. shrikrishna Arjun સંવાદમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો સોળમો અધ્યાય દેવાસુર સંપદ વિભાગ યોગ નામનો આ અધ્યાય પૂર્ણ થાય છે. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ ભગવદ્ ગીતાનો સોળમો અધ્યાય. હવે સાંભળીએ આ સોળમા અધ્યાયને જે ભક્તો નિત્ય સાંભળે છે, વાંચે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે શુભ કથા. ઓમ પરમાત્મને નમઃ.
સૌરાષ્ટ્ર નામે એક નગર છે. ત્યાં ખડગબાહુ નામના રાજા રાજ્ય કરતા હતા, જે બીજા ઇન્દ્ર જેવા પ્રતાપી હતા. એમની પાસે એક હાથી હતો જે મદ વહાવ્યા કરતો હતો અને સદા મદથી ઉન્મત્ત રહેતો હતો. એ હાથીનું નામ અરિમર્દન હતું. એક દિવસ રાત્રે એ ઓચિંતો જ સાંકળો અને લોઢાના થાંભલાઓને તોડીને બહાર નીકળ્યો. મહાવતો તેની બંને બાજુ અંકુશ લઈને એને બીવડાવવા મથતા હતા, પરંતુ ક્રોધવશ તે બધાની અવગણના કરીને એને પોતાના રહેવાના સ્થાનને, હાથી થાનને ધ્વંસ કરી નાખ્યું. એના પર ચારેય બાજુથી ભાલાઓનો માર પણ પડવા લાગ્યો. છતાં પણ તે હાથીથી મહાવતો ભયભીત હતા. હાથીને જરાય ભય લાગતો ન હતો. આ કુતૂહલભરી ઘટના સાંભળીને રાજા પોતે હાથીને મનાવવાની કળામાં નિપુણ રાજકુમારો સાથે ત્યાં આવ્યા. આવીને એમણે એ બળવાન દંતાળ હાથીને જોયો. નગરના નિવાસી બીજા કામ ધંધાની ચિંતા છોડીને પોતાના બાળકોને ભયમાંથી ઉગારતા ઉગારતા ઘણે દૂર ઊભા રહીને એ મહાભયંકર ગજરાજને જોતા રહ્યા. તે સમયે કોઈ બ્રાહ્મણ તળાવમાંથી નાહીને એ જ માર્ગેથી પસાર થયા. એ ગીતાજીના ષોડશ અધ્યાયના અભયમ વગેરે કેટલાક શ્લોકોનો જપ કરી રહ્યા હતા. પૂરવાસીઓ અને મહાવતો એ એમને ઘણા રોક્યા, પરંતુ એમણે કોઈનું માન્યું નહીં, કારણ કે એમને હાથીથી ભય લાગતો ન હતો, માટે એ વિચલિત ન થયા. પેલી બાજુ હાથી પોતાના ફૂફાડાથી ચારેય દિશાઓને વ્યાપ્ત કરતો લોકોને કચડી રહ્યો હતો. એ બ્રાહ્મણ તેના વહેતા મદને હાથથી અડીને કુશળતાપૂર્વક નિર્ભયતાથી નીકળી ગયા. આનાથી ત્યાં રાજા અને જોનારા પૂરવાસીઓના મનમાં એટલું વિસ્મય થયું કે એણે વર્ણવી શકાય એમ નથી. રાજાના નેત્રકમળ ચકિત થઈ ગયા. રાજાએ બ્રાહ્મણને બોલાવીને રથમાંથી ઉતરીને પ્રણામ કર્યા અને પૂછ્યું, હે બ્રાહ્મણ, આજે આપે આ મહાન અલૌકિક કાર્ય કર્યું છે, કેમ કે આ કાળ જેવા ભયંકર ગજરાજની સામેથી આપ સકુશળ પસાર થયા છો. હે પ્રભુ, આપ કયા દેવતાનું પૂજન કરો છો? કયા મંત્રનો જપ કરો છો? જણાવો, આપે કઈ સિદ્ધિ પ્રાપ્ત કરી છે?
આ સાંભળીને બ્રાહ્મણ રાજાને કહેવા લાગ્યા, હે રાજન, હું દરરોજ ગીતાજીના સોળમા અધ્યાયના કેટલાક શ્લોકોનો જપ કર્યા કરું છું. એનાથી જ આ બધી સિદ્ધિઓ મને પ્રાપ્ત થઈ છે. ત્યારે હાથીનું કુતૂહલ જોવાની ઈચ્છા છોડીને રાજા બ્રાહ્મણ દેવતા સાથે લઈને પોતાના મહેલમાં આવ્યા. ત્યાં શુભ મુહૂર્ત જોઈને એક લાખ સુવર્ણ મુદ્રાઓની દક્ષિણા આપીને એમણે બ્રાહ્મણને સંતુષ્ટ કર્યા અને એમની પાસેથી ગીતાજીના મંત્રની દીક્ષા લીધી. ગીતાજીના સોળમા અધ્યાયના મંત્રો વગેરે કેટલાક શ્લોકોનો અભ્યાસ કરી લીધો અને એમના મનમાં હાથીને છોડીને એનું કૌતુક જોવાની ઈચ્છા જાગી હતી. પછી તો એક દિવસ સૈનિકોની સાથે રાજા બહાર નીકળીને મહાવતો પાસે એ જ મત ગજરાજનું બંધન ખોલાવડાવ્યું. એ નિર્ભય થઈ ગયા. રાજ્યના સુખ વિલાસ પ્રત્યે આદર ભાવ ન રહ્યો. એ પોતાનું જીવન તણખલા સમજીને હાથીની સામે ચાલ્યા ગયા. સાહસી મનુષ્યોમાં અગ્રણી રાજા ખડગબાહુ મંત્ર પર વિશ્વાસ કરીને હાથીની નજીક ગયા અને મદની અનવરત ધારા વહાવતા એના ગંડહ સ્થળને હાથથી સ્પર્શીને સકુશળ પાછા આવ્યા. કાળના મુખમાંથી જેમ ધાર્મિક અને ખલના મુખમાંથી જેમ સાધુ પુરુષ બચી જાય છે, એમ પેલા ગજરાજના મુખેથી રાજા બચીને પાછા આવ્યા. નગરમાં આવતા એમણે પોતાના રાજકુમારને રાજ્ય પર અભિષેક્ત કરી દીધા અને પોતે ગીતાજીનો સોળમો અધ્યાયનો પાઠ કરીને પરમ ગતિને પામ્યા. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રીમદ ભગવદ્ ગીતાનો સોળમો અધ્યાય, દેવસુર સંપદ વિભાગ યોગ અને તેના મહાત્મ્યની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણમ વંદે જગતગુરુ. બોલો પરમ ગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.